સુરતનું જમન અને કાશીનું મરણ, આ જે કહેવત છે તે જગવિખ્યાત છે અને ખાસ કરીને કોઈ પણ વાર તહેવાર હોય, સુરતી લાલાઓ ખાવાનું ચૂકતા નથી. ત્યારે આ વખતે સ્પેશિયલી ચંદી પડવાને લઈને સુરતી લાલાઓ ગોલ્ડન અને સિલ્વરની જે ઘારીઓ છે તે આરોગશે. આપ જોઈ શકો છો, અહીં જે ગોલ્ડન જે ઘારી છે તે બનાવવામાં આવી છે અને એક પીસની કિંમતની વાત કરીએ તો 1400 રૂપિયાનો એક પીસ વેચવામાં આવી રહ્યો છે. ત્યારે બીજી તરફ આ વખતે સૌ પ્રથમ વખત જે સિલ્વર ઘારી છે તે સિલ્વર ઘારીનું પણ વેચામે ધૂમ અહીં વેચાણ થઈ રહ્યું છે. આપણી સાથે અહીંના જે શોપ ઓનર છે તે જોડાયા છે. જી, આ વખતે કયા ઘારીની ડિમાન્ડ છે અને શા માટે?
આપણે કોરોના કાળમાં જે ગોલ્ડન ઘારીનું ઇનોવેટ કરેલું, જે કોરોના કાળમાં જે આપણે પબ્લિકમાં જે ડિસઅપોઇન્ટ થઈ ગયેલા તે લોકોને ઉત્સાહ, નવો ઉત્સાહ માટે આપણે ત્યાં ઇનોવેટ કરેલ ગોલ્ડન ઘારી. ને આપણા આયુર્વેદમાં સોનું ને ચાંદી ખાવાની પ્રથા આવી છે, વર્ષોથી ચાલી આવી છે, તો એમાં આપણે ગોલ્ડન ઘારી ઇનોવેટ કરી છે. તેમાં એક પીસનો આવે 1400 રૂપિયા છે ઘારી, ગોલ્ડન ઘારી, ને સિલ્વર ઘારી છે 250 રૂપિયા કિલો.
ખાસ કરીને ક્યાં ક્યાંથી ડિમાન્ડ આવી રહી છે, કઈ રીતે પેકિંગ કરવામાં આવે છે?
ગોલ્ડન ઘારીની આપણે દેશ વિદેશોમાં ડિમાન્ડ આવે છે ને આપણે સ્પેશિયલ એનું પેકિંગ કરીને આપીએ છીએ. એમાં એક પીસ, ત્રણ પીસ ને છ પીસનું પેકિંગ અવેલેબલ હોય છે. કસ્ટમરો એડવાન્સમાં ઓર્ડર આપે છે, પછી આ સ્પેશિયલ ઘારી બને છે.
વાત કરીએ તો આ જે ગોલ્ડન ઘારી છે કઈ રીતે બનાવવામાં આવે છે, એનો સ્વાદ કયા પ્રકારનો હોય છે?
ગોલ્ડન ઘારીમાં આપણે પ્રીમિયમ ડ્રાયફ્રૂટ યુઝ કરીએ છીએ ને નોર્મલ ઘારીમાં આપણે મેદાની રોટલી આવે છે, આમાં કાજુની રોટલી આવે છે ને એમાં પ્યોર સોનાની ઘારીની વરખ, આપણે સોનાની વરખ તે આપણે ઘારીની ઉપર આપણે ચડાવવામાં આવે છે.
કેટલો ઓર્ડર આ વખતે છે વિદેશમાંથી?
અત્યારે આપણી પાસે 4થી 5 પીસનો ઓર્ડર છે ને હજુ ઘારીની વધારે ડિમાન્ડ ખુલશે એવી આશા છે.